નમસ્કાર ગુજરાત, ફરી એકવાર નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત ઉપર કાળ બનીને આવેલો વરસાદ હજુ પણ બંધ થવાનું નામ લઈ રહ્યો નથી. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો આંધી તોફાન સાથે જે વરસાદનું આગમન થયું હતું તારીખ 3 મે 2025ના રોજ, આ વરસાદમાંથી મિત્રો આંધી અને તોફાન તો ઓછું થઈ ગયું, પરંતુ મિત્રો વરસાદનો ખતરો તો ગુજરાત ઉપર 12થી 13 મે સુધી નોંધાયેલો દેખાઈ રહ્યો છે. અહીંયા સેટેલાઇટના માધ્યમથી પણ તમને મિત્રો દેખાડી દઈએ. જોઈ શકો મિત્રો, આ દ્રશ્યો જે છે તે ખૂંખાર ડરાવના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયા આ દ્રશ્યોની અંદર મિત્રો આ જેટલો પણ વ્હાઇટ કલરનો ભાગ છે તે ગુજરાત ઉપર હવે કાળ છપાતો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર અત્યારે હાઈ લેવલના વાદળો જે છે તે સક્રિય થઈ ગયા છે, જેને લઈને આગામી 24 કલાક જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખો વિશે તમને જણાવી દઉં તો મિત્રો તારીખ 10, 11 અને 12 આ 3 દિવસ જે છે તે ગુજરાત ઉપર ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહી છે, જેના વિશે મારે તમને માહિતી આપવાની છે મિત્રો આજના વિડીયોની અંદર. આ વિડીયોની અંદર મિત્રો આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે તે પણ તમને જણાવી દઉં. તો સૌથી પહેલા હું તમને જણાવીશ કે તારીખ 10 અને 11ના રોજ કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે. ત્યારબાદ 12, 13, 14 અને આગળના 5 દિવસનું પણ અંદાજિત અનુમાન તમને જણાવવાનો છું. બીજા નંબર પર મિત્રો મારે તમને એ વાત જણાવવાની છે કે ખાસ કરીને હવામાન વિભાગ તરફથી સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે, એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. કયા કયા વિસ્તારોની અંદર અને કયા કયા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે તેના વિશે પણ તમને ત્રીજા નંબરે જણાવીશ. અને ચોથા નંબર પર મિત્રો મારે તમને માહિતી આપવાની છે તો ચોમાસાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે, વાવણી કરવાને લઈને, તેના વિશે પણ વિસ્તારથી જાણીશું આજના વિડીયોની અંદર. વિડીયોની શરૂઆત કરું તે પહેલા મિત્રો તમને જણાવી દઉં કે ખાસ કરીને ચેનલ પર પહેલી વાર આવો ચેનલ લાઇક કરી દેજો, અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના વીડિયો તમને સૌથી પહેલા આ ચેનલના માધ્યમથી મળી જાય. તો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી મિત્રો જોઈ લઈએ કે કયા કયા એ વિસ્તારો છે ગુજરાતના કે જ્યાં મેઘરાજાનું તોફાની રૂપ જોવા મળશે, આંધી તોફાન અને ખેદાન મેદાન થતા વરસાદો જોવા મળશે. ઘોર અંધારપટ સમગ્ર ગુજરાત ઉપર છવાઈ ગયો છે. જોઈ શકો આ તીવ્રતા મિત્રો કેટલા હદે તીવ્ર માવઠા લાવી શકતા વાદળો અત્યારે આગળ વધી રહ્યા છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ રાતોરાત મોટો પલટો મારશે. જોઈ લઈએ કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં સૌથી વધારે અસર થવાની છે, કે જ્યાં મેઘરાજા તૂટી પડવાના છે. આવો જાણી લઈએ. એક ગામના નામ લઈને મિત્રો વાત કરવાની છે. સૌથી પહેલા વાત કરી લઈએ મિત્રો આજરોજ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે મિત્રો વાત કરવાની છે. તેના પહેલા દક્ષિણીય ગુજરાત તરફ આગળ વધી લે. તારીખ 10 અને 11ના રોજ કયા કયા વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદો જોવા મળશે તેના વિશે શરૂઆત કરીએ તો જોઈ શકો મિત્રો નીચેનો જે પણ આ વિસ્તાર છે વડોદરા સહિતના પંથકો છે ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે તોફાની વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, અલીપુરના વિસ્તારો, ત્યાંથી પણ નીચે મિત્રો આગળ વધીએ તો મિત્રો જે કંઈ નીચેના છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે ત્યાંથી નીચે આ રાજપીપળા છે, ભરૂચ છે, તેની નીચે મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને અહીંયા કોસંબાના વિસ્તારો છે, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો. ત્યાંથી પણ નીચે મિત્રો જે આ નવસારી લાગુ, બિલીમોરા લાગુનો આ જે સંપૂર્ણ પટ્ટો છે, આહવા, ડાંગ, ડુમસ બીચ, વલસાડ, નવસારી, બિલીમોરા, આ સમગ્ર પંથકો ઉપર મિત્રો દક્ષિણીય ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થતું દેખાઈ રહ્યું છે. અને આગામી 24 કલાકથી લઈને 48 કલાક એટલે કે તારીખ 10 અને 11 આ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટશે તેવું પણ મિત્રો દેખાઈ રહ્યું છે. તેને લઈને આગળ મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતથી આગળ વધીએ અને જોઈ લઈએ મધ્ય ગુજરાત આસપાસ પણ કેવું વાતાવરણ જોવા મળવાનું છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે તોફાની વરસાદ જોઈ શકો મિત્રો 10 અને 11 તારીખ આસપાસ જોવા મળી રહ્યો છે. જેમાં અહીંયા મિત્રો તમને ઝૂમ કરીને દેખાડીએ નકશાની અંદર સેટેલાઇટના માધ્યમથી, તો જોઈ શકો આ દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતનું જે અમદાવાદનું પંથક છે, ત્યાંથી ઉપર આ ગાંધીનગરનું પંથક છે અને સેટેલાઇટના માધ્યમથી મિત્રો તમને વાદળોના પણ દર્શન કરાવી દઈએ તો અહીંયા મિત્રો જોઈ શકો મિત્રો આ જે છે આ વ્હાઇટ વ્હાઇટ કલરના મિત્રો આ ઝોન તમે જે જોઈ રહ્યા છો તે ભારે વરસાદની સિસ્ટમ જે છે તે મિત્રો સૂચવે છે. તો અહીંયા ગોધરા, દાહોદ, લુણાવાડાના પંથક, ત્યાંથી મિત્રો આ બાજુ આવીએ તો ખાસ કરીને જે આ કપડવંજ છે, નડિયાદ છે, અમદાવાદ, વિરમગામ, સુઈગામ, ધોળકાના પંથકો, મહીસાગર અને ખેડા. તો આ જે મિત્રો લેટેસ્ટ બોર્ડર જે ગુજરાતની છે, દાહોદ બાજુના બોર્ડરિયા ભાગો, ત્યાં મિત્રો જે છે તે આભ ફાટતું દેખાઈ રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદો જે છે તે વીજળી સાથેના અહીંયા નોંધાય તેવી આગાહી કરવામાં આવી રહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધવાનું છે, ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવવાની છે કે શું કહી રહ્યું છે ઉત્તર ગુજરાતનું હવામાન. આવો જાણી લઈએ તો તારીખ 10 અને 11 આસપાસ ઉત્તરીય ગુજરાતમાં બેચરાજી લાગુના જે વિસ્તારો છે ત્યાં આભ ફાટતું દેખાઈ રહ્યું છે. તેને લઈને વિસ્તારો મિત્રો જોઈ લઈએ તો જોઈ શકે મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરા, હારીજ, ચાણસ્મા, રાધનપુર સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની જે છે તે મિત્રો ખાસ કરીને અહીંયા આગાહી કરવામાં આવી છે. ત્યાંથી આગળ વધીએ તો ખાસ કરીને મોડી રાત્રે 10 તારીખ બાદ જે છે તે રાધનપુર, દિયોદર, સુઈગામ, થરાદ, રોડા પંથક આસપાસ પણ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી પણ મિત્રો આ બાજુ જોઈ લઈએ તો સિદ્ધપુર લાગુના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્મા, આબુ અંબાજી, પાલનપુર, વડનગરના વિસ્તારો, નીચે જોઈએ તો આ હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, ગાંધીનગર, અરવલ્લીના વિસ્તારો અને પંચમહાલ. તો આ મિત્રો સંપૂર્ણ જે આ ઉત્તરીય ગુજરાતનો પટ્ટો છે ત્યાંથી મિત્રો એક ખતરનાક વાદળીય સિસ્ટમ પસાર થવાની છે. જોઈ શકો મિત્રો આ નકશાની અંદર પણ આ મિત્રો ઉત્તર ગુજરાતનો નકશો છે, જેમાં મિત્રો આ નાના નાના જે આ વ્હાઇટ કલરના તમે જે આ વાદળો જોઈ રહ્યા છો તે મિત્રો મોટું સંકટ બની શકે અને આ જ વાદળોને કારણે ગુજરાતમાં આવનારી 48 કલાક ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે. ભારેથી અતિભારે તોફાની પવનની જે છે તે મિત્રો આગાહીઓ સામે આવી રહી છે. ત્યાંથી મિત્રો હવે નીચે સૌરાષ્ટ્ર તરફ આગળ વધવાનું છે. સૌરાષ્ટ્રના તો તમે સેટેલાઇટ ફોટા જોઈને ચોંકી જવાના છો. જોઈ શકો મિત્રો આ સમગ્ર સૌરાષ્ટ્રનો આ ફોટો છે, જેમાં આ જે પણ આ વ્હાઇટ કલરનો આ ઝોન છે મિત્રો તે આફત સૂચવે છે, એટલે કે તોફાન સૂચવે છે. જેમાં મિત્રો આ વ્હાઇટ કલરનો ઝોન જોઈ લઈએ તો તમે દરેકે દરેક સૌરાષ્ટ્રના જિલ્લાઓનો સમાવેશ થયેલો છે, જેમાં ભારેથી અતિભારે તોફાનીય વરસાદ જે છે તે મિત્રો જોવા મળશે. સૌરાષ્ટ્ર ઉપરથી આ વરસાદો પસાર થશે. આવો મિત્રો જોઈ લઈએ કે સૌરાષ્ટ્રના એક એક વિસ્તારો વિશે વાત કરી લઈએ કે કયા કયા વિસ્તારોમાં ભારે અતિભારે વરસાદની આગાહી છે અને વાદળો મિત્રો કયા કયા ઝોનની અંદર દેખાઈ રહ્યા છે તેની વાત કરી લઈએ. વાદળોને આધારે જોઈ લઈએ તો જોઈ શકો મિત્રો ભાવનગર જિલ્લા ઉપર, સંપૂર્ણ જિલ્લા ઉપર ભારે વરસાદ મચતો દેખાઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકથી અહીંયા ભારે વરસાદ નોંધાયો પણ છે અને આગામી 24 કલાક પણ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે તોફાની વરસાદ નોંધાવાની શક્યતાઓ પણ છે. તેની વચ્ચે જિલ્લાઓ જોઈ લે તો ભાવનગર જિલ્લામાં વલભીપુરથી લઈને ગારિયાધારના વિસ્તારો, પાલીતાણા, શિહોર, ભાવનગર પંથક નીચે આવીએ તો જોઈ શકો તળાજા અને મહુવા લાગુ વિસ્તારો, બગદાણા અને ભગુડા સહિતના પંથકો આસપાસ જે છે તે રીતસરનું ભારે વરસાદ મંડરાતો દેખાઈ રહ્યો છે. તોફાની પવનો સાથેના વરસાદો નોંધાઈ શકે તેવી આગાહી. વાત કરીએ અમરેલી જિલ્લાની તો જોઈ શકો મિત્રો, આ સમગ્ર અમરેલી જિલ્લાનો પટ્ટો છે. ત્યાં બાબરાથી લઈને નીચે આગળ વધીએ તો અમરેલી, બગસરા, ધારી, દુધાળા, સાવરકુંડલાના વિસ્તારો, રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને મિત્રો વાત કરીએ તો છેક નીચે જે મિત્રો દુધાળા સાઈડના વિસ્તારો છે અમરેલી જિલ્લામાં, આ દરેકે દરેકને ઉપર છેક લાઠી જિલ્લા સુધી મિત્રો જે છે તે ખાસ કરીને મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી આ વિસ્તારોમાં કરવામાં આવી છે. જુનાગઢ જિલ્લામાં પણ જોઈએ તો જોઈ શકો મિત્રો, આ જુનાગઢ જિલ્લાની અંદર તો કાળા ડિબાંગ વાદળો જે છે તે છવાઈ ગયા છે અને આ વાદળોને લઈને સમગ્ર જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં ભારે એલર્ટ જાહેર કરી દેવામાં આવી શકે. જેને લઈને વાત કરીએ તો જુનાગઢ, કેશોદ, વિસાવદરના વિસ્તારો, સાસણગીર સહિતના વિસ્તારો, નીચે આવે તો ખાસ કરીને જે માણાવદર, મુલિયાસા, બિલખા, જુનેજ છે, વંથાળીના વિસ્તારો છે. આ બાજુ આવે તો કોડીનાર, ઉના, તુલસી શ્યામ, વેરાવળ, માંગરોળ અને ગીર સોમનાથ, સાસણગીર સહિતના ભાગો ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો સામે આવી રહી છે. તેની વચ્ચે ત્યાંથી પણ આગળ મિત્રો વાત કરી લઈએ, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો જોઈ લઈએ તો જોઈ શકો પોરબંદર જિલ્લામાં પણ ઓલ ઓવર જિલ્લાની ઉપર રીતસરના મિત્રો કાળા વાદળો ઘેરાઈ ચૂક્યા છે, જેને લઈને આગામી દિવસો અહીંયા મિત્રો જે છે તે ભારે રહી શકે. જેમાં શિશલીથી લઈને ભાણવડ સાઈડના વિસ્તારો, કુતિયાણા, પોરબંદર અને છેક મિત્રો દ્વારકા સુધી, જેમાં દ્વારકાનું ખંભાળિયા છે, જામદેવળિયા છે, ભાટિયા આસપાસ ભારે વરસાદ આવી શકે. ત્યાંથી મિત્રો હવે આગળ વધી જઈને વાત કરી લઈએ અન્ય વિસ્તારો જેમ કે જામનગર સહિતના વિસ્તારોને મોરબી, તો જોઈ શકો મિત્રો આ સંપૂર્ણ જામનગર જિલ્લાની અંદર ધરોલ, સાવડી, વાંકાનેરથી લઈને આસપાસના તાલુકાઓ ઉપર જોઈ લઈએ મોરબી જિલ્લા આસપાસ તો માલીવાથી લઈને નવલખી, વાંકાનેર, મોરબી, હાલવડ, સુરેન્દ્રનગર જિલ્લો, લીંબડી તાલુકો મિત્રો વાત કરીએ તો થાનગઢ, ચોટીલા, આ દરેકે દરેક ભાગો ઉપર મિત્રો ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. મધ્યમાં મિત્રો રાજકોટ વિશે જોઈ લઈએ તો રાજકોટ ઉપર પણ ભારે વરસાદની નોંધાઈ શકે, જેમાં સંપૂર્ણ રાજકોટ ઉપર જોઈ લઈએ તો આ બાજુ મિત્રો સરદારનો વિસ્તાર, વિછિયાનો વિસ્તાર, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટા સહિતના ભાગો, તો રાજકોટ જિલ્લાના આ દરેકે દરેક મિત્રો જે ભાગો અહીંયા સામે આવી રહ્યા છે, તો આ દરેકે દરેક ભાગો ઉપરથી જે છે તે મધ્યમથી ભારે વરસાદ પસાર થઈ શકે. આગળ મિત્રો વધીએ, હવે વાત કરી લઈએ સમગ્ર બોટાદ જિલ્લાની. બોટાદ જિલ્લો શું સૂચવી રહ્યો છે? અહીંયા મિત્રો આ બોટાદ જિલ્લો સૌરાષ્ટ્રમાં આવેલો છે. તેમાં પણ મિત્રો વાત કરી લઈએ આ સમગ્ર બોટાદ જિલ્લાની અંદર તો બોટાદ જિલ્લા ઉપર રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે, જેમાં સાળંગપુર સહિતના જે પણ ભાગો મિત્રો સામે આવી રહ્યા છે. સાળંગપુર આસપાસ જે બરવાળા, ધંધુકા સહિતના ભાગો છે, રાણપુર છે, ગઢડા છે, ધોળા અને ઢસા બોર્ડર સુધી પણ મિત્રો ખાસ કરીને સમગ્ર બોટાદ જિલ્લામાં ભારે વરસાદનું તોફાન દેખાઈ રહ્યું છે. છેલ્લે મિત્રો અંતમાં કચ્છ જિલ્લો પણ તમને જણાવી દઉં તો જોઈ શકો સંપૂર્ણ કચ્છ જિલ્લા ઉપર મિત્રો ભારે વરસાદ અને મિત્રો અહીંયા કચ્છની અંદર જે છે તે ગાજવીજ સાથેના વરસાદ પણ જે છે તે દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આ માહિતી જે છે તે સંપૂર્ણ વરસાદ અંગે અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે મિત્રો, ચોમાસાની અપડેટ જે છે તે ખૂબ જ મોટી સામે આવી રહી છે. તેના વિશે ખાસ મિત્રો તમારે સાંભળવાનું રહેશે, કારણ કે ચોમાસું ક્યારે ગુજરાતમાં આવવાનું છે તે લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તે અપડેટ તમને જણાવો અહીંયા. સૌથી પહેલાં મિત્રો, એવા દ્રશ્યો અને કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે તે અનુસાર આ ચોમાસું જે આવનારું છે આ વર્ષનું તે મિત્રો ગુજરાતની પહેલાં જે છે તે કેરળ પહોંચતું હોય છે દર વર્ષે. આ વર્ષે પણ કેરળ જ પહોંચવાનું છે અને કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો, કેરળ અને જે માલદીવ લાસગુના વિસ્તારો છે, લક્ષદ્વીપ આસપાસના વિસ્તારો, ત્યાં આ ચોમાસું 25થી લઈને 30 મે આસપાસ જે છે તે આવી શકે તેવા એંધાણો છે. તો આ 25થી 30 મે વચ્ચે જે છે તે ચોમાસું અહીંયા નીચે મિત્રો જે આ કેરલા સાઈડનો વિસ્તાર છે અહીંયા મિત્રો ત્યાં જે છે તે આવતું હોય છે અને અહીંયા આપણું ઉપર ગુજરાત આવેલું છે. તો આ જે મિત્રો નીચે કેરલા છે ત્યાંથી આ રીતનું ગુજરાત ઉપર મિત્રો ચોમાસું પસાર થતું હોય છે. તો અહીંયા મિત્રો નીચેનો ભાગ કે જ્યાં મિત્રો કેરલા આવેલું છે ત્યાં મિત્રો આ ચોમાસું 25થી લઈને 30 મે આસપાસ આવી શકે. તો અહીંયા ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને 15 જૂન આસપાસ આ ચોમાસું એન્ટ્રી લે તેવી મિત્રો આપણું એક અનુમાન છે. જો કે મિત્રો, ચોમાસું જેમ નજીક આવશે તેમ તેના વિશે ડિટેલમાં આપણે વિડીયો બનાવીને માહિતી ચોક્કસપણે આપવાની છે. તો તેને દરેક વિડીયો મેળવવા માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. બાકી મિત્રો, આવનારા દિવસોમાં આપણે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. કયા ગામથી તમે વિડીયો જોયો, તમારા ગામનું વાતાવરણ કેવું છે, આ દરેક બાબત કોમેન્ટમાં લખીને દર્શાવી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશું. તમારો મિત્રો ઉમંગ આજ માટે રજા માગું છું. કાલે મળીશું ફરી એકવાર એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી મારા ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.